હા, હંસો લાવ્યો છું પણ કોઈ ઘરાકી આવતી નહીં. શું કરું અમે? આ હંસાની વીકી દો, શું કરું? પણ કોઈ ઘરાકી દેખાત નહીં. અલે આમ લગન સીઝન આવે બરોબર, વેખવું નહીં. આમ લગન સીઝન આવે હે ને એટલે રાખવું નો લગન સીઝનમાં કબજા કબજા ને બ્લાઉઝ બધું આવે એટલે મારા પૈસા પૈસાથી ઘરનો ખર્ચો ને કહે બરોબર. પણ વેખવું નહીં, આમ સાફ કરી દેવાનું, કમ્પ્લીટ તૈયાર રાખવું. સાફ કરી કમ્પ્લીટ કરીને અને રાખું તૈયાર. હું તૈયાર, લગન સીઝન ચાલુ થઈ ગઈ મારે. આ ગાભો તો મેળ્યો અહીં ઘરનો દેજો. આ સાફ કરી દે મશીન કમ્પ્લીટ. એટલે પેલો તો દોરાયા નહીં, ઓઇલ નહીં, બધું લેવા મારે જવું પડે. હેલું ઘર રોજ લઈને આવીને પછી મશીન કમ્પ્લીટ ચાલુ કરવું ત્યારે સાફ કરી દે કમ્પ્લીટ. અને રોજ જઈને દોયડા ને ઉડી આવું બધું થાય. રોજ જઈ આવું, રોજ જઈ દોયડા લઈ આવું.
ઓહો, અનુભવી અને નિષ્ણાત ડોક્ટરના ઓપીડી તમારા ઘર ઓગણે. મારા હાનું દુનિયા ચો પોકીન વિકુબાને એવા ચો હે. ખરેખર આ મજૂરી કરી કરીને થાચી ગયા તો એ કશું હજુ ભેગું કર્યું નહીં. પણ હું મજૂરી કરે તો હું કરે? કારતક, માક્ષર, પોષ, મહાન ફાગણ, અને આ મહામહિનો તાથી ચાલુ થઈ ગયો. પોષ, મહા, ફાગણ, ચૈત્ર અન્વય છે. અરે લગ્નની સિઝન તો આવી. અમુક બૈરો હમણાં રિહાહી કે હાલ્લા લઈ આલો, કોઈ લઈ આલો, કોઈ કરો. મારે તો શેટ જોવું ને ઓમ જોવું, નખ પોલિશ જોવું, મેકઅપ જોવો. અમે વિકુબા તો ઘેરના ઘેર છી, તોય કોમ ધંધા તો જતા નહીં. તો આ બધું ચોથી પૂરું કરવું પડે. ચોક કર્યા કોમ બળ્યા કોમ ચોકથી મળ્યું હોત તો આજે જવું પડે હે ને, કે ભાઈ શકાવતા તો જે દસ હજાર ભેગા થાય લુગડાનો હોય તો કાઢવું પડે ને. કોક એવું મળ્યો હોત તો આપણે કર્યા કોમ થઈને મહેનત કરીને બૈરોનો લુગડો ભેગો કરીએ. હા, આમ તો પૈસા નહીં ખિસ્સામાં. હા, ઘર લઈ બધું ઉધારેથી જ લેવું પડશે. વગત બગત મસાલા બધું ગલ્લાવાળા એમ તો ના કહી દે, મોઢા ઉપર જ શરમ તો રાખતા જ નહીં કે ઉધારે નહીં મળે. પણ પૂછી તો જોવું, આજે મસાલો તો નહીં લેવો, પણ મેં ઠેવું પાડી આલું તો બહુ આ ટાઈમ પાસ તો કરવું પડે ને મોઢાનો. મન ભા, મેં ઠેવું પાડી હોય તો હાલો ને. જોયું ને, કોઈ ક્રેડિટ જ નહીં આપણી. પૈસા ના હોય ને એટલે આવું જ થાય.
હા, કોઈ ધર આવે, કોઈ આપણને ધીરો ના ધર. જિંદગી થઈ ગઈ મારા હાથ. પૈસા ના હોય તો દુનિયામાં કોઈ આપણને ઓળખાત ના.
વિકબા, જય માતાજી.
હો, જય માતાજી.
તને કયા
ગલ્લા જોતો પણ કોઈને ઉધાર આલી જ ના. શું કરે કયો?
આપણી ક્રેડિટ ના એટલે કોઈ ના લે યાર,
પણ મની ના હોય તો તનિયા ના કરાય ને તને.
ના થાય ને. ક્રેડિટ ના હોય એટલે ટણીએ ના થાય. આપણે હેડો
તો મજૂરી બજૂરી હોય તો કહેજો, કરિયા કોમ બરિયા કોમ આપે છે હું પાછા.
એવું એમ ઘરે કોણ જવું હો?
હા હા
કાલે બાલે ગોઠવી હેડો ને તમારે.
હા હા કોકને પૂછ્યું તો છે ને કે મજૂરીની જરૂર હોય તો વિકુબાન ઘેર નવરાત છે.
કશું તમે
આ તો તમાકુ પોની વાળી ના, પણ તમાકુ તો બગડી ગઈ છે.
ચમ શું થયું પાછું?
આ જેમ બાદ જેમ હોય તો ફૂટી જાય, બધું હુકું ભંટ થઈ ગયું.
તો થઈ જ જાય ને, હેતરમાં કોઈ ભલી વાર ના પાડે તો આજ જાય થઈ જાય ને પછી હું કહીએ જાય ના હું કહી જાય
આમાં લગ્નની સિઝન આવે છે, બૂટ ને સંભળ ને એવું લાવવું પડે કે
એટલે લાવવું જ પડે ને. પૈસા પૈસા હી કે પછી
પણ પૈસા ના હોય ચમ ચમનું લાય તમારે?
એટલે ભત્રીજા તું લાવવાની વાત કરે બૂટ બરાબર, પણ આજ લગન આપણે બાપ ગોતર સુધી કોઈ લાયા છે પૈસા ખર્ચીને લાયા છે?
હા, પૈસા ખર્ચીને તો નહીં લાયા, પણ અમીને તો જવું પડે કે ચોક,
હે, આપણે આપણે તો ખૂંડમાં જ લખેલું એવું કે ચોરી કરીને જ વસ્તુ લાવવાની, બૂટ હોય કપડો હોય કે ગમે તે ના હાબુ આપણે લાયા નહીં, હાથ લગન પૈસાથી લાયા કયો.
પણ લેવા જવું પડે છે સાહેબ, જવું અમીને.
અરે મારા હંગાત એક વખત જો તો મારા જોવે એ વસ્તુ મળી જાય, એટલું જ જાડ વસ્તુ ચોરીનો જ માલ, બરાબર.
આપણે જો ફૂમતો બૂમતો તો વ્યવસ્થિત મેં લેલો પણ યાર ઉભા પાછો આ મને કીધું.
ઓહો
અરે વિકુભા, ઓહો, જય માતાજી.
જય માતાજી.
અરે જેમ આ નામો નથી લાયા તમે, આ અમેરિકાનો કુ?
આ અહીં આયા પાછા
હા, કરી
અરે કર્યા કોમ કઈ કઈ તૂટી ગયો, પણ અમે પેલા આમ એમ કહેતા કે લોકો આ શું કર્યા કોમ કઈ કઈ તૂટી ગયો, બરાબર.
હા,
મને આજે વદન આવ્યો કે મારે કર્યા કોમ હોદવાનો વારો આવ્યો, બોલો તાને.
ચમ ચમ પાછું શું થયું પાછું?
તેમાં કારીગર આવ્યો લે.
અલે આમ જો કારતક માક્ષક પોષ અને મહા ચાલુ થઈ ગયો.
હા હા બરોબર.
આજ લગન હે ને રૂપિયો કમાય નહીં, બરાબર.
હા
અને મહા ફાગણ અને વૈશાખ આવ્યો ને,
કાગળ કાગળ ચૈત્ર. હા હું
આવ્યો આવ્યો.
અમે બહેરો ને હાલા ને એવું તો જો હે ને, હું એક ધક ધક થવા માંડ્યું.
જોવો જોવો
આટલે આટલે ધક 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 ધક
તે મેં
રોજ
ધક
તમાકુ પોની વાળીને આવ્યો.
થવા મોડે
તાને અમે ધક ધક થવા માંડ્યું. હમ એમ કે પેલા ત્રણ મહિના હું ધીરે એવું કોમ કર્યું હોત તો આજ આ ધક ધક થાય ના થયો હોત.
ઝાપી દો તમા.
અને હાલલા લાવવાના અહીં, સેટ લાવવાનો, મેકઅપ લાવવાનો, સોળવાનો લુગડો લાવવાનો અહીં, બધું લાવવાનું, બૂટ લાવવાના અહીં.
હા,
આમાં બધું ચમ કઈ પૂરું કરવાનું કયો?
બધું કટ લઈને સમજ.
તમારે શું લાવવાનું?
અને
હા, લુગડો
ઈયોને મેલો ની. અરે તનુભા, આજ લગન તમારો કોઈ કિસ્સો એવો હોભળ્યો નહીં કે ચોક કમાવા જવાય તમે હો પાછા.
હા, વાત તો પડી. આ બાજુ આ બાજુ ડાલું આ વાત કે તો આ બાજુ
અને તમારો એવો કોઈ કિસ્સો નહીં બરાબર કે તમે ચો કાકુ બધી ચો કોમ જવાય.
એટલે ના કર
અને ચાટ મારતે એવા થઈ પણ મારા આને મને તો એવું લાગે ને અમુક વખત રી આવે તમારા ઉપર યાર, બોલે
તાને ઈ આવો તમે એવું છે.
એવું છે જો આ ધોતી, કુર્તો, આ મોજા, આ બધું
મન તો જોઈ નહીં આવે યાર.
એ આવે ને.
બીજા આવે ને કોઈ સારું તાકતા હોત તો મને સારું થાય ને.
આપણે આજ લગન કોઈ મહેનત કરતો જોઈએ આપણે? હે કાકો ભત્રીજો મહેનત કરતો જોઈએ?
હે ના યાર.
ના કરીએ કરીએ કાકા.
કોઈ મહેનત નહીં. પણ આ તો આ તો એવો હાથની એવી સિસ્ટમ પડી ગયેલી ને બાપુ કે જે જો આમ ચપટી વગર થમાઈ જાય.
હા એવું એમ.
હા, અજબા તમારે કોઈ જોતું તું
હા ને
કશું એમ ગાય નહીં જોતા, મારે બધું હ
અંગારાની હાલવા તાન તો
ઓ બધું હો
મારા ને
હું આને તો અંગારો ને અંગારો જ હ.
અંગારો જ
મારી
પણ
રે હા.
વાત અરે મારી
મારી વાત સાંભળો,
હું આમ તો જિંદગી
ધીરે.
કોઈ કોઈ શું કેવું
લગન અંગારો
હા,
કોઈ આમ હતી ખાવ યાર હાથની કરામત ઓમો
હા
તે હેડો રોજ ધર્મ
મોમો
રોજ આમાં આવું પડે.
રોજ ધર્મ હેડો આ પાછા ગાતી
હેડો તો તું એને કહ્યું યાર મારા
હે હેડો
ના કરે છે ને.
દોયરાન
જો
અમે નહીં
ઈ જઈને શું કરવાનું એમ તો કે ને.
મારી વાત મારી વાત આ બાજુ તમારે કટલાઈનો સામાન જો હે, એ ડોચું નહીં કરીને તું કોમ સાઈડમાં તા કટલાઈનો સામાન જો હે તમારે જે વસ્તુ.
હા કટલરીનો જો બૂટ મોજા, બૈરાનો સંપલ, આદમીનો સંપલ, આદમીના બૂટ, બૈરાની મોજરી, મેકઅપ અને શેટ અને બુટ્ટી.
હા હા, બધું જ હોભરો, કોઈની વાત કરતા ના ગામમાં પાછા.
હમ હા
અમે આજ લગન આ બધું કર્યું ને એ બધું અમારી સિસ્ટમ પ્રમાણે કરેલું, ગામમાં
હા
ઘેર નાખી નાખતા
કોઈને કહેવાય ના. આ બધું ચોરી કરવાની યાર.
કેવી રીતના એ થોડી ઘણી મને આવડે યાર, પણ આ કટલરીનું નહીં આવડતું આપણને પાછું.
આવડે. અરે તો એક વખત મારા હંગાત હેડો હેડો ને તમારા બૂટથી મોડીને છેક માથા સુધીને બાલ સુધીની વસ્તુ મળી જાય.
જો તમે એવું લઈ આવતા હોય ને તો આપણા કહને કલાકારી તો હજ
હા, પણ અડધો ભાગ થયો પાછો.
અડધું, એટલે તમે મને એવું લઈ આલો તો તમારે બૈરીને હાડી બાડી જોવતી હોય તેવી કલાકારી આપણે.
હા હા,
હ ખરેખર ચમ આ પાછા આ હું એવું ના કહેવાય પાછું, નકર પાછું અગાઈ જઈને ઠૂંગો મારી આવે ને તો મારી પત્તાઈ ખોડ નાખે.
એવું પાછું. હા, હું કે અદભા ધોણી જોઈએ.
આખા ઘરનો જોવું ને લુગડો તો એ મોહન ઓન જોન ભાઈ
હા, પડું ગલા કે સાઈડ મળો કે સાઈડ મળો.
પણ હ ભરત દે યાર, હું
હો બોલ
હું
વાતો કરો હો
આ સોન મોના વાતો કરો હતી.
ભરવું તેમાં અંગારા કોઈ લાવું નહીં ને.
અંગા મારે ધોવું હરું ધર
અંગારા જોવું જોતા અંગારા.
આખા ગોમનો લુગડો જોવું ને તો આ આ વીક ઉભા રહે ને એ એકલા પૂરું કરી નાખે.
હા
પણ આ શેઠ નું બંગડીયું એ મો આપણને ફાવટ નહીં યાર.
હા, તો એ તમે એનું ટેન્શન નહીં લે, હું તમારી વાત કરી દીધી હે ને.
હા હા વિશ્વામ અને ગળા સુધી.
બસ હેડો, ટાઈમ નહીં ટાઈમ નહીં બગાડવાનો.
હા
હું તો રોજ નીકળી લઉં માંગા હેડ જોતા મળે.
હમણાં તો કઈ કોમની વાતો કરતા હતા ને આખા ગામનો લુગડો આવ્યો તો ખરો.
હા, તો તમે શું કરી શકો ના હોય અને આવું હોય તો હેડો પાછું.
હેલો મારે આવું ધર હેલો તો ઘર આ પાવરો ગેમે લેવો કોને
શું કેવું યાર?
બે તો ચોર જ ભીખુભા ના તલુભા, મારે હમણાં ને હમણાં કેવું પડે. એ ભીખુભા,
હું લોનજીબા બોલો ને,
અરે આ ભીખુભા ને તલુભા તો બે ચોર નીકળે છે.
હું વાત કરું કે ઉપર છો જ્યાં છો કને ચોરી કરવા જ્યાં પેલા આગેવાન વિકુભાઈ ગોમની આબરૂ કાઢવા નીકળે.
હા, હમણાં જ મેં જોયું ત્યાં એ આમ ચોરી કરવા નીકળે. હા, એ આબરૂ કર. હો, હા,
હું વાત કરું છું, જવું પડે મારા ફટોફટ, નકા તો ગોમની મારા ફળિયાની આબરૂ કાઢી. મારા તો મુખી પોણું કરીને સમ હું કરવાનું, કાઠું કોમ કર્યું તો મારા આગેવાન રાખવા પડે હી. અને અને બહુ કાઠું કરી નાખ્યું આ ચોરીનો મામલો. સોથી હું જારે પૈસા ના હોય તો મજૂરી ના કરી, થોડીએ થોડીએ મજૂરી ના કરી એવા. લે ફટોફટ જવા દે પાછળ ને પાછળ, ને કાઠું કોમ કર્યું.
હું એ ગમના આગેવાન છે, ચોરીનો મામલો હો જાણ્યો હે, ચોરી કરવાના છે રોજ ભેગા પાછા. આ વિકુભાની વાત સો જ્યાં હે, આ તલુભાની વાત ચોર તો ચોર હી, પણ શું કરવાનું? આ કેટલા પહોંચ્યા હે હું આબરૂ કાઢવા ફળિયાની મારા આ મુખી મુખીની આબરૂ કાઢવાના કરી આ લોકો હો. જવું પડે ફટોફટ ના કે
હવે તમારી જે જવાબદારી આપી છે ને એ જવાબદારી તમારી, બરોબર?
અને જે તમારી જવાબદારી છે ને એ તમારી, હા તમારી બાજુ
એ અમારી, એનું અમારે ટેન્શન તો. હા, તો તમે મિશન ઉપર પહોંચો, બરોબર? અને અમે એટલા, હા
મારા સાથે કોના?
હા, મારી સાથે વિશાલભાઈ લઈ જાઓ ને, જ્યાં મેં પરફેક્ટ છીએ એ તો અમે અમે પણ બે પરફેક્ટ જ છીએ.
હા હા હા, એક એક કલર જુદો લેજો, એક કલર જુદો લેજો.
હા હા, ચાલો.
જુદો જુદો. હા તો વાત આમાં ભેગું ના આવતા.
લ્યો હાલો બાપુ.
વિશાલભા, તમારા કોમમાં બીવાનું બરાબર, એ મામૂલ એક
કારીગર હોય તમે તો તો હું વાંધો
એક્સપર્ટ કારીગર. એ જગ્યા એ જગ્યાએ
ઓછી બે હું આગળ થઈને બે હું.
વિશાલભા, આપણે આપણા ઠેકાણા આવી જશે બરાબર.
હા, આઈ જઈ ના પાટી હા, મળી જાય ને.
જે તમે વિચાર્યું ને એ વસ્તુ અહીંથી મળી જશે તમને બરાબર. પણ આ કારીગર એવું હતા વખત અંતરવાની ચોરી કરવાની કાકા નહીં આવડતું.
હા, અંતર એ તો મને નહીં આવડતું. ના,
એ ભાઈ, અમારું બૂટ બૂટ બતાવજે ભાઈ ને ભાઈ, બૂટ જોઈ લેજે એક વખત.
કેવા લેવાના કે હડા બૂટ? ડિઝાઇન કે દે પેટર્ન.
લગનના બૂટ લેવાના.
હા, બૂટ બૂટ બતાવવાની યાર, લગનના બૂટ બતાવજો.
આયરા બધા ગોઠવેલા જ છે ગમા માંથી.
મને કેટલા નંબર? હા,
આ છે નંબર આઠ.
આઠ નંબર છે. અ સો નંબર ના નહીં
મળી જાય સો નંબર.
મળી જાય. કાઢો તાન. થઈ ગયું કોમ? હે,
ભાઈ, હું કોમ આ રીતના કરવાનું હોય યાર કોમ. તને હું વાત એના સર આમ હું આમ હું હું વાતે સર આવું છું બરાબર, હું વાતે સર આવું અને તમારે લઈ લેવાના બરાબર.
હા, તે મી એમ કે મન નહીં ગમતા. હા હા, ના, મી એમ કે મન હા,
અલ્યા પણ મારી વાત, હું વાતે સર આવું ને અને તમારે લઈ લેવાના.
હાર હાર વાંધો નહીં. તમે એમ
એ કારીગર બતાવજો, આ બાજુ મને બૂટ બતાવજો.
હા હા, ક્યાં બતાવ કે હડો.
આ આ આ બાજુ આમ ફરજો, આ બાજુ એ આ આ બૂટ બતાવજો મને.
હા લે હડો. હા હડો. લ્યો જોઈ લે હડો.
આ બાજુ ફરો યાર તમે ઓમ ફરીને બૂટ બતાવો.
અરે લ્યો.
આનો વળી એક આવો બૂટ બતાવ, પેલો બૂટ બતાવો, આઠ નંબરનો બૂટ હોય એ બતાવો.
હા. અરે લ્યો. અરે લ્યો, આ બૂટ બતાય.
ઓય તો સોલ હારી નહીં હોણી હો.
હા.
બીજા બૂટ બતાવે કાઠ યાર, આ તો મોય કોટા બોટા બેસે તૂટી ગયો ખબર પડે.
અરે લ્યો.
એની કે બૂટ
અમાર કોમ થઈ ગયું, તમારે થઈ ગયું ને?
એમ ભાઈ પેલું બોત પેલું બાદ બોલાવો જજે એટલે મને બૂટ જોઈએ તો પેલું પપ્પુ બોલાવજો.
આ ફરી જાહે તો આ બધું આમ આમ મોય પહેરત નહીં ને બહાર નીકળી જાહે.
હે અરે હંતારો વ્યવસ્થિત હંતારો, આ તો કારીગરી જોની હે.
હો, ફરી જહે તો શું કરશું ઈ જઈને?
આમ આમ રાગ રાઈ વાતો કરતું કરતું નીકળી જવાનું બરાબર. બસ પાછા કાલે આવો તો બીજું કોક લઈ જવું, ખબર પડી?
ઈ તો જગ્યા નહીં ઓય હેડો.
અરે ખાલી એન્ટ્રી મળે પોતે નહીં ને કરવાનો આ વાત ને.
ભાઈ હું ફેલા હું ફેલા. ના ના, આ તો છોડવાનું નહીં. કેમ કે પેલા આપણને અડધો ભાગ એ મળી આલે તો આપણે અડધું કાઢેલું પડે ને.
કાઢેલું પર હે
ના નહીં યાર, પણ આપણે માસ્ટરી આજે વાપરવાની જલારામ જે જવાન શીખડા ને ઈવન વશમાં વગડ્યો કઈ નીકળી જવાનું આજ, બરોબર?
નીકળી જાઉં નીકળી જાઉં.
હા હા. અને આપણી દરેક કલાકારીમાં હોય ને આપણો એક નંબર જ આવવો જોઈએ પાછું. તમારે કોઈની શખે ના પડે એવી રીતના આપણે આ કામ કરી લેવાનું હો ને.
કશું
જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
શું ચાલે છે?
બસ
આ કપડો લેવો હતો તે.
તો મળે છે.
હજુ બા આવો આવો, વાત થઈ ગઈ,
બોલો વિકબા, જય જલારામ, જય માતાજી.
જય જલારામ, જય રામ.
થઈ ગઈ ને?
એક મજામાં ને
બધા મજામાં, આનંદ.
બધું હેડ હેડ કોઈ નહીં હારું.
હો, ચાલે છે, ચાલે છે.
આજે હારા હારા હાલના બતાવો ને, આમ લગનમાં પહેરો એવા.
હા હા, બતાવી દઈએ ભાઈ. હાલ્લા બતાવો જપાલથી, હાલ્લા બતાવો,
બેહો વિકબા બેહો.
એક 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 એક
હાલ્લા બતાવો.
બોલો બોલો બેહો.
હજુ બા જોજો હો, ભૂલ ના થાય.
ના થાય ના થાય.
જેમ અર્જુન ને માછલી વેધી હતી ને એક જ ને સજોઈનો મધ, એવી રીતના ઓશમો આમ એવું બોન મારીએ ને તો આ બધું આપણું આવી જાય ને, ખબર ના પડે શેઠ ને એમ કરી નાખે.
હા, આ કેવો લાગે
અરે યાર, આ તો મોઘા મોઘી હાડી છે યાર.
હે ને?
હવ
આ બધા સરસ જ હો.
બધા હારા હારા બતાવો, આ તો કઈ બરોબર નહીં યાર.
ભારે બતાવો ભાઈ, ભારે બતાવો.
ભારે બતાવો ભારે.
પેલો વિરે કેસરી એ બતાવો
આવું તો કોઈ પહેરે ના આપડે તો.
ના પહેરે ના પહેરે.
ભારે, ભારે બતાવો.
તાન યાર, તાને
એ જો આ વિકુબા જો
આઈ
અરે
હા
આઈ.
આ આ આપણને ખબર કે ભારે, પણ દુકાન વાળા તો હલકા લાગે એટલે આપણું એમ કે હું તો હારા હારા બતાવું તો હારી ક્વોલિટી લઈને જઈએ.
બરોબર.
અરે યાર, હું બતાવો છો આ?
હા
આ હું તો અમારે આ હું તો અમારે સાદો ઘેરે પહેરતો નહીં બૈરો પહેરે છે હજુબા.
ના પહેરી.
હા, ચાલો, દેશમાં ચાલે એવી.
ના ના. હા
હા
ચાલુ આ ભારે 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 હાડી છે હો.
હા ચાલો.
હા,
અમે હજુબા આપણે પેલા કારીગરને તમે સંભાળી લેતા હોય તો
હમ હું સંભાળી લઉં.
લે તો પેશાબ કરીને આવું તારે એટલા.
પછી
એ હા,
હા
હા પેશાબ કરતા હોય.
અમે ખરીદી કરીએ એટલા.
ભાઈ, માલ બતાવો હારો હારો, એટલે હું આવું જ. હા, તો બિલ બનાવું આવી.
હા હા હા, વાંધો નહીં.
હા, આવું ભાવ ના મેલે.
બીજા ભાઈ નથી વિકુબા
ઓ
તો તમારી નીચે હો, જોજે ટોકા બોટા
હા, ખાલી તમે બધું હાસવો તો પાછું મારું બધું થઈ જાય.
જોજે, ફાટેલો ના હોય જોઈ લેજો કઈ કઈ. જોયા વિકુબા?
મી આવું હો,
હા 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 જો
આપણો સમય લે ને પછી લઈ લેવા એટલા પછી આવું ને એટલે પાંચ જ મિનિટ આવે. એક બાજુ બે બાજુ જીવ હતો કોઈ ના લઈ જાય ને. હજુ બા
હો થઈ ગયું
હા, પણ આ પણ તો આવો મને બતાવે પણ એકે ગમતું નહીં યાર.
એવું હે?
ના આવું અસન છોડતું જ નહીં ને.
હું કહું છો કયો?
હું કર્યું?
હેડો જઈ હેડો જતી રહી આપણે.
અરે યાર હારા હોય તો બતાવો ને યાર. આ તો હું યાર ઓછો ને
નહીં યાર, જોઈને આવ્યો હું. નહીં હારા
બતાવી દીધે કોઈ આપણને બેસતું નહીં મગજમાં.
નહીં બે તું ને.
ના હારું તાન શેઠ ને કહેજો ને
હેડો તાન જી હેડો.
આ પોટલી લઈ ગયા.
કે કોઈ ગમ્યું ના આપણને, બરોબર? અને
આ પોટલી ભાઈ અમે લઈ જઈએ.
આવું તો કહી દેજો કે કશું ગમ્યું નહીં.
હું થયું ભાઈ, હું થયું તમારે? હા
ઓય બરોબર લાગે ના હાલ, હારું નવું માલ આવે એટલે આવ્યું તાન હો.
હારતા હારતા હારતા. હવે કાલે પાર્સલ ઉતરવાનો જ પાછો.
હા તે આ હેડો કાલે
હા
હવે
કાલે આવ્યો,
હા તો એમ કરજો.
કાલે આવી જાઉં હું. હાલ જય જલારામ
કાલે આવ્યો.
જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ.
તાર હો.
હા
હેરો હેરો. આ તો આજ તો શેઠ ને એવો સમો કર્યો, કઈ નીકળી જાય કે ના નીકળી જાય?
નીકળી જાય નીકળી ગયા.
અરે આવી કલાકારી શીખવી પડે યાર. વીસ ભાઈ તનુભાઈ તો હતી. જો ઓમ જો પૈસો કાઢવાનો આવે, આપણો રૂપિયો કાઢવાનો આવે છે.
ના ના
અને જિંદગી તો આમ જ જીવાય, બાકી ના જીવાય. શું કેવું થાય છે તમારું?
જોયું ને આ સાલો તમારો જોયો ને આપણો.
ચાલુ ભા, ઉભો રહો, ઉભો રહો.
પોટલું બોધ લાખ
દેખાય ને આ મારે તો દારૂ દેખાય.
હા થઈ કમાલ.
હા ખરેખર
હા મેલા જોવા લાયા
હા મેં જો પકડી લાયા
હું કયો
લાયા હો.
અમે તો.
આ જો હું તો સુરતમાં માલ ની હોય ઓલાયા અમે હજુ મને.
અરે ચાર જોડી બૂટી, ચાર જોડી બૂટ. આ તો
હા
આજ તો નવા થઈ ગયા નહીં.
આ તો લગ આ તો
બેન ચાર સુધી થઈ ગયા ને આપણે ચાર જણા.
ચાલ.
ચાર
એટલા માટે જ તો
અને
જણા આપણે.
તે હાડે થી લાવ્યો.
આ બે ચાર જ લાવીએ ને યાર.
હા આ બધા કોક જોણી જઈ નાખે તો ઓઠ હજાર ભાગ પાડ નાખશે.
હું કેવું હે ભાગ તો જો હા ખાન જે હું બૈરું જે ઓકલ અરે ઓજમલ હે પાછો રી હાવા નહીં.
હર ખાત પાડવાના યાર. એવું હવે પાછો કઈ નવો માણસ પાછો એમ ના કહેતા મારે દૂધ તો પાછો મૂલે હો.
એવું? હા હા હા
એ ભાઈ બે લેવા નહીં.
હા હા વાંધો નહીં.
એ એવું ના ચાલે યાર.
આ બે વિચાર આપણે આપણું ચાલ કરો.
હાલો તો તાન નહીં હાલો તાન વાત જોઈ વાત કરો હજુ.
વીસ બાત તો લેવાના જ લેજો યાર. ભાડે મોહી ભાડે મોહી લેજો.
તાને પણ અમે બધું ભારે ભારે લાઈન મેલ કબાડી કરો તો નહીં ચાલે, બસ હોય કન લડે તો હમણાં.
હા તો જેને જે ગમે લઈ લેજો, જે ગમે લઈ લેજો.
જે ગામમાં લઈ લે.
હાલ હાલ હેડો.
પેલા હાડે બતાવો મને પેલા બૂટમાં તો કલરમાં શું જોવાનું, માફ થઈ જાય એટલે
અરે બૂટ તો આઠ નંબર લાયા હતો એસા પણ આ મારી કમાલ જોવો આજે.
એટલે બધો થઈ. હા હા એ જો પ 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 પ.
ખુલ જા સિમ સિમ ખુલ જા.
ખુલ જા છીમ છીમ.
અલ્યા તમે હું લાયો અલ્યા એ છે એ એ
એ
એ મને
અરે
મુખ જો ને કા હાલે હમણાં એક એક.
અરે ને સરવાળો મૂલ્ય હોવો તો નહીં.
ને સર માર હ તારા બૈરા ભલે વાર નહીં લે.
અલે મને લેવા દે યાર. અરે તારા તો પેલું હું કઈ ગયેલું મરી ગયેલું બૈરું તું જા વાતો કરી.
તારું તારા ઝાડ.
કલર કેવો લીધો તો એ
અરે મારા તમારા બૈરાન જેવો ગમતો હોય વડલેવ નહીં યાર.
હા એ હું ખાઉં.
સાઈડ મોડા છે, તું સાઈડ મોડા છે ઓમ આવી ગયું તે એ વિશાલ વાત છોડી દે.
આ વધારાનું હોય ને, આ વધારે નાખી દેવ.
નાખ દો નાખી દો કોઈને ભાગમાં ના કોઈને ભાગમાં ના આવજો.
ના નાખી દે યારો, કોકની ગરીબ ને આલ દે હું ડોન પાપે ના
અરે દોન કરીએ એટલે પાપે ના લાગે. હું કેવું થાય
હા હા હાથી
લાગે.
તમારું?
ઓમ તો હાથી વાત હાથી વાત.
આ માગનાર આવું ને વાળવાના પોરમાં હાલો બાપા હાલો સીધી હાડી આમ કઈ દોન કરીએ ને.
ઓલ્યો હા એ આવી તો હાડી શરીર આવી પહેરતી આવી હાડી તમે ખબર.
એ જો જગતપુરા વાળા જલારામ વસ્ત્ર ભંડાર
ઓહો
હા અલે ઓમ જગતપુરા વાળા જો કરે.
જેને લેવા જયું હોય ને જગતપુરા વાળા હી ને જલારામ જતું
Jagatpura વાળા
હા
રહેવાનું, સસ્તા ભાવે મળી જાય પાછી.
હા ઓછોનું અને હાથનું કારીગરી હોય તો અમારે જેવું કરજો ને કે પાછા કેમેરા લગાવેલા.
સાચી વાત છે. કેમેરા મારે ફોન વીકમાં
ઓ
હે અરે ગોમનાનું જ કરી નાખ્યું આજ તો.
આપણે તો કરી લા અહીંયા
જો એ આમ આગળ ઠમકવા ના જતા પાછા કપડા હલવાઈ દો હો.
પણ ના બૈરા ભાઈ જઈ.
આ તો કારીગરી જોવા ચોરી કરવા મોએ
અરે તો કેમેરા બંધ કરી જતા.
તાણ
આમ તો હાથની કરામત જોવા હું કેવું આમ કરીને.
અરે ઓમ જો ઓમ ઓમ.
અરે બધી વાત છોડો હેડો.
હું કહેતો આ બૂટના ભાગ જો બધો ના આઠ નંબરના બૂટી બરાબર.
એ ઘેર જઈને ઘેર જઈને
કલર જોઈ લે તો કલર જોઈ લે.
બરોબર બરોબર
જો આવી ચાલ તમારા આવી તમારા અમારા અને કતિકલા દેખો ને તમારા બરાબર.
હા હા
કતી ગાવ મારે તો પગ જો મોટા હી.
એ તો થઈ જાય થઈ જાય યાર.
એ તો કરી નાખીએ હો ને.
હું તમે એ તમે ઓય
બસ બસ હેલો.
એ અત્યારે આ બધું પેક કરી દો ભાઈ.
હાથ જો
હા હા માની
પણ આપણું કોમ જેવું ગમે.
કોક આવ્યો કોક આવ્યો જલ્દી કરો જલ્દી કરો કે
એ એ કોક આવે કોક
દુકાન વાળા પાછા
રોજમાં ચોરી કરવાની એક રહ્યા છે પણ તો ને જ્યાં એમ શરમીના અહીંયા ગોમના આગેવાન થઈને ગોમના આગેવાન થઈને મારી આબરૂ કાઢવાની, આ મુખીની આબરૂ કાઢવાની કરી. અરે આ પેલો દોસ્ત તો દેખો હો, લાગે વિકુભાની વાત છે એવું જ લાગે મને તો. એવું જોવા તો દે ખબર પડે મને આબરૂ કાઢવા વાળા હી કે હું હ, એવા જ લાગે મને તો હો. જવું પડશે એવા જ લાગે.
કોક કોક આવે યાર, વીસ બાજુ લાગે કોક.
અરે ઓમ ફરી જકલે અરે ઓમ ફરી જતો ઓમ ફરી ઓમ ફરી.
હંતા દો કે મુખી હોય.
અરે તું ઓમ ફરી જકલે ડો ઓમ ફરી.
અરે ઢેર યાર
અરે હમીદભા આ તાવનું હા
આ તો અહીં બેઠા ખાલી.
જો તમે જતા હોય તો અમે તો
હા તમે કોમાં જતા બજારમાં.
કાપની કાની એ ના
અલે આ આવું લે આ બાજુ આવું.
એ આ બાજુ આવશે. આ હંતા દો કોક.
અરે પેલી બધા
એ ઓઠ જો
અલ્યા હું કહ્યું છે લ્યા?
બસ બસ બસ, કોઈને ખબર ના પડી જો. હા, નકર મને હમણાં ને હમણાં આગેવાન નિમણૂક કર્યો છે અને વીજભાઈ અને પાછી આગેવાન થઈને આમ નથી આટલું ઊભા થઈ દોઢ ઊભા થઈ, બસ લાઈનમાં લાઈનમાં લાઈનમાં.
કોઈ ના પડી જો. નજીક આવ, નજીક આવ, નજીક આવ, નજીક.
એ વાત છે યાર. આ અરે આ ભીખુભા, સલુભા, અજબા, ઓહો, તમે તો હું કરી નાખ્યું યાર.
ઓ હિસભા,
ઓ જય માતાજી.
અલે આ બાત આટલો,
કોને કર્યા છો યાર તમે બધા? હે હું આટલો મને ખબર છે બધી,
આટલા આટલા જ આટલા જ. હું ઓબલા, આ ઓબલો નહીં,
અલે ભૂતો નો વાહો ચોકે ના ઓ બોલાવો.
એ તો બધી મને ખબર છે તમે હું લેવા છો એ.
હું લેવા આયા એમ?
હું લેવા
પણ શું કરવા તમે એમ તો કહો, તમે કહો તો મને ખબર પડે.
અલે વાત તો કરીએ ભાઈ બંધો ભેગા થઈને,
અરે ભાઈ બંધો ભેગા થઈ હું કેવું?
ના ના, તમે ચોરી કરવા જ આવ્યા છો યાર,
તાન ભાઈ બંધો ભેગા થઈને વાત તો ને
મસાલો ખાવા આવી. અને મસાલો ખાવા આવ્યા યાર.
મસાલો ખાવા આવી હોત. આ રહ્યો પાછળ મેલ દીધો તમાર બાડી.
ચોરી કરવા જ આવ્યા છો તમે.
અલે તમે આટલો બધો શક નહીં કરો.
ના ના, મને હા જો
આ બાવળીઓમાં હે ની ચોરી કરીએ?
અરે મને ચોથી ખબર પડી પાછી કે ચોરી કરવા જાય.
હું ને તો
પૂછવું પડે હરખું દબાઈને આપણે કઈ ચોરી હે ને હું કોકી સાબિત નહીં કરી હોય ને આપણી
કોકે કેમ કે તો શોખમાં વાતો નહીં કરવાની સીધા
તેમ હોય યાર. તમે કે જગ જાય હા વાતો ના તો પૂછે પૂછે હેની ચોરી હે ની કોઈ?
આખા આખા પથ્થર પર.
અમે તો કોઈ ચોર હી હતી.
ચોરી જ કરી ના યાર મને.
અલે કોટમ પડાઈ દો, કોટમ પડાઈ દો.
અને આ કોટા તો એવા તો ચાલે, પણ મને હોભળ્યું ખબર છે મને.
અરે કોટોથી ચેતો
આપણા ગામમાં પેલા રવજીભાઈ નહીં, રવજીભાઈ ઈ છોકરો યાર નોનભા,
જોયા છે. હા હા,
ક્યાં રવજીભાઈ પાછા?
મને કી બધું જ કહી દીધી છે કે તમે ચોરીનો મામલો હું જઈને ચારે રોજ જડાયા છો.
હા
અમે કોઈ ચોરી કરી જ નહીં.
અને આ પણ વાત હોભળો, કોકની આ મહેનતનું પેલું ના ખવાય મફતનું યાર.
આ હું બોલે, આ હું બોલે ખબર પડે?
મજૂરી કરીને થોડું ખાવાનું રાખો, મજૂરી.
મને પેલાનો દોઢ ત્યાં મને કે તો કઈ ગોડું નહીં, પૂંછથી બોડું નતું કે તમને.
પણ આ હું પ્લાન બના આ નવા
આવે
પણ આવું
હોબરો.
એમ કે જઈને સંભળાતું નહીં.
અલે હોબરો,
અરે એક વાત હોભળો મારી, આમ તમે જ મજૂરી કરીને લાયા હોય, તમે ધંધો કરતા હોય, તમારી ચીજ હું ચોરી જાઉં તો તમારે કેટલું પેલી થાય કયો?
ત્યાં મેં તો ધંધા કરીએ તો કોક લઈ જાય.
આપણે જો ધંધો કરવો.
તમે ધંધા નહીં કરતા લે, પણ કોક સમય આવી જાય, આવું ના થાય યાર.
આપણે તો ધંધો કરીએ. અરે હા મેં
હોભળો, અને લાયા હોય તો પાછું આ લેવો
અરે વાહ, એક તો ગોડા ગોડા
ઘી ખાલવા છે આપણે નહીં.
થાય.
અલે કશું નહીં લાય યાર, હું કે તમે હોય તાન અરે મારીથી લઈ જા તો હું લઈ જા
કશું નહીં લાયા.
જૂઠું નહીં બોલો, જૂઠું નહીં બોલો, સાચું
હા હું તો લઈ જા.
હું લાયા હી, હું લાયા?
બોલી જે લાયા હોય પાછું આ લેવો.
કશું નહીં લાયા.
અમે
તંબુરો તંબુરા.
સાચું બોલો, સાચું યાર
અને
અલે નહીં લાય યાર હું.
તમે.
તમારા હમ તો વીસ ભા મેં કોઈ ખોટું કહેતા હોય.
અરે યાર જૂઠા આમ
અરે મને મત ટપકી જો યાર, જુઠ્ઠું બોલતા હોય તો
હમણાં હમણાં જો
ભીખુભા વાત હોભળો, તમે ગોમ આપણા ફળિયાના આગેવાન છો યાર, અને આગેવાન
આ મને મત જતા
આગેવાન તો કોઈના બાપાની તાકાત અમન પાછું એમ કે તું આગેવાન
આગેવાન થઈને આવ.
તો આગેવાન હોત પણ ચોર ચોર હું કા કરો હો?
નહીં તાને
અરે અજભા, એ તો જૂઠું બોલ, પણ તમે સાચું બોલો યાર.
અરે એ બૂટ નહીં લાયા યાર. બૂટ નહીં લાયા
અરે હું બૂટ નહીં લાય યાર, કાઠું કોમ કર્યું તો બૂટ જ ચોરીને આવ્યા છો યાર.
અમે, હાથ નહીં લાયા, બૂટે નહીં લાયા અમે તો હાથ નહીં લાયા.
હે તમે ચારે ભેગા થઈને ચોરી જ કરી લાયા, સાચી જ વાત છો. હોભળ્યો?
ઓમ ચોરી
ના ના તમે હે ને ભેગા
આ ના કીએ કા લોકોના નવા નવા ગોલ તલુભાન કે હું કે ના યાર આ લાવન.
એટલે પણ હવે તમે વાત કરતા હતા ને કે મારા પેલા બૂટ જોવું ને શણગાર જોવું ને પેલું હાડ જોવું, એ મો બધું લાવે યાર.
હા
પણ સમજીને હું જો તમે કે મારે તો હું લેવા ખાવા, પણ તમે હાલ લેવા જઈને પાછું અને હું તો આ હાડ્યો હેડ્યો કહેવા જ આવ્યો તો તમને આપણા ફળિયાની આબરૂ નહીં કાઢો ગામમાં.
વેલ લેવો પાપ લાગે હે. હવ ઠંડી હે.
હું તો આ હાડ્યો,
આ તો બધા કોમ કરે આ
મારું મોઢું ચોઈ જ હમણાં પાપ લાગે પાપ, આખી જિંદગી ના લાગ્યો ને હમણાં લાગશે પાપ.
તમે જે કરો એ.
એ આવજો, મેં મેં લેહી જઈ.
અને
હવ
હારું હેડો આમ.
આ ઓણે વાદે આપણો ધંધો બગડે યાર, ઓણે વાદે ધંધો બગડે.
આમાં હું તો શું કેવું જલારામમાં જઈને એમ કે કે ભૂલી જતા અને આ તો આવી ગયું યાર.
આમ તો આ તો કઈ દે લે તો થઈને હમણાં
તાની એકલી તો કે એના કરતા આપણે આપણી રીતના મેં લેવું આગળ પડે.
અમે ના જો આપણે ના જોણી હોત ને અને આ બે અણજો હરખો ભલી વાળો હોત ને તો આ જીતી વસ્તુ યાર
એ મેં શું કહ્યું કે અમે બૂટ નહીં લાયા?
તો આ ભાઈ શેખ સુધરેલો હતો આપણો.
શું જાઓ અત્યારે ચાર
અમે ના કહ્યું કે બૂટ નહીં લાયા?
અમે નાચ કહ્યું કે અમે નહીં લાયા.
આમ તમારું નાતરું
હું રોતે ગાળું બોડું તંબુરા જેવું બોડું લઈને આયા છે પાછા.
અમે કર્યું નાતરા જેવું ને અમે મન અમે મન સમજા બેઠે વાત કરીશું તે
આપણે શું કર્યું? આપણે શું કર્યું?
તાન
નાતરું કરી શું કરશું
નાતરા જો અમે અમે હું ગયા છું વીજ ભાઈ તો જઈને કહેવાના જ છે બરોબર.
અમે શું કરી દઈએ? જો તમે
કે જ દેવાના બરાબર.
એક કોમ કરીએ જો યાર, આમ તો એની વાત સાચી જ છે તલુભા.
આ બધો બધા એ બે વાત કરવા દે.
કે સાલું આપણે એમ કહીએ કે ઈવન આપણ ભલે મીત કે ત્રણ હજારમાં હાડી વેકી પણ ઈવન બે હજારમાં પડતી તો હે ને.
આથી તો ખરી જ નહીં યાર. અરે યાર મહેનતની વસ્તુ તો તાને
ભરો યાર,
આપણે સો દાડા કોમ કરીએ ને તાને એ બે હજાર રૂપિયા ભારીએ. હું કેવું થાય તમારું?
અને જે મહેનત કરીને ખબર કે વસ્તુ કઈ રીતના આવે છે બરાબર.
તો શું કરવાનું?
વાત તો સાચી છે.
આમ શું કરવાનું કયો ભાઈ બધા ભેગા થઈને
આમ તો હાલવાનું તો થતું નહીં, પણ આમ વિચારીએ ને તો હાલ લેવું આગળ પડે યાર.
હાલ દેવું પડે, હાલ દેવું પડે, હાલ દેવું પડે.
હાલ લઈ આવીએ, હાલ લઈએ, બુટે હાલ લઈ આવીએ.
અને આજથી આપણે ચોરીનો ધંધો તો બંધ જ કરી દેવો. ક્યાં થવા તો બંધ જ કરી દે.
મંદ
આમ એક વખત કોઈ જાય ને એટલે બંધ જ.
એ તમે આમ આમ નહીં કરો કે પેલું પોટલી તારો
લે પોટલું લેતા આવજો. લે
બુટે હાલ દઈએ બરાબર. આખરે
જિંદગીમાં આવા લોકોના સંગ સરતા નહીં, નકર એક તો ધંધામાં ઠેકોનું ના પડ્યું હોય ને એક બાજુ પકડાઈ દે. અને એના લીધે મારા જીવન આ ધંધો બંધ કરી દેવો પડે છે આજથી. અને મી તો મેં લું ને તમે કોઈ કરતા હોય ને તો આવો ધંધો ના કરતા, કેમ કે કોકના હો હું જોવાનું ભાઈ. હું કેવું છે?
તમે તમે હતા.
હા
કાલથી મજૂરી ચાલુ કરી દઈએ બરાબર.
ના ના કાલથી બટાકા વેણવા જાઉં
હા
હો, અમે ફરતા
પણ આવો ધંધો કરવો
હા, બટાકા
બટાકા
નહીં.
ફરતા.
ફરતા બટાકા લે કરી એમ તો બસ
ગમે તે ચાલુ કરી દો, પણ આ ચોરીઓ બોરીઓ મેલ દઈએ.
ના ના અમે
જા.
આમાં ગામમાં ઇજ્જત વધારીએ આપણી બરાબર.
તો આમ ધર કોલર ટાઈટ રાખીને જ જીવવાનું છે.
કોઈ એમ ના કે આવા ચોર ભેગા થઈ આપણું કાલે ગામમાં નોમ લેવું જોઈએ એવું કામ કરીએ.
અને આજ કાલે મને જો ને અજુભાઈ આ વીસભાઈ હે ને કાલે આજ આગેવાન બનાવે, કાલે સરપંચ બનાવી છે.
આ બાજુ રસ્તો હા
એમ હું કેવું થાય તમારું?
સરપંચ ના કે આપણું નોમ હતો ને.
મરચું રોટલો ખાઈ હુઈ જવાનું પણ કરવાના.
ચોરી કરવાના.
ઓય.